શહેરના પશ્ચિમ વિસ્તારમાં અલકાપુરી ખાતે આવેલ mgvclની કચેરી ખાતે આજે ફરી એક વખત ગ્રાહકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, હોબાળો મચાવવામાં આવ્યો. એક તરફ mgvcl દ્વારા જે સ્માર્ટ મીટરો છે તે લગાવવામાં બ્રેક તો લગાવવામાં આવી છે, પરંતુ જે જૂના મીટરો એટલે કે જે આ પહેલા સ્માર્ટ મીટરો જે ગ્રાહકોના ઘરે ફિટ કરવામાં આવ્યા છે, હવે આ ગ્રાહકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે, કારણ કે તેમાં ઘણા બધા એટલા સિનિયર સિટીઝન છે કે જેઓ કેટલાક સિનિયર સિટીઝનો આ એન્ડ્રોઈડ ફોન છે કે તેઓનો ઉપયોગ નથી કરતા હોતા, કે પછી કેટલાક એવા પણ સિનિયર સિટીઝન છે કે તેમને ઉપયોગ કરવામાં તકલીફ પડી રહી છે અને તેના જ કારણે વારંવાર જે રિચાર્જ કરવામાં આવતું હોય છે સ્માર્ટ મીટરમાં તેને બીજાનો સહાય લેવામાં, બીજાની મદદ લેવામાં પડતી હોય છે અને તેના જ કારણે તમામ જે સિનિયર સિટીઝનો છે તેઓમાં રોષ જોવા મળ્યો હતો અને તેના જ કારણે આજે તેઓ mgvcl જે કચેરી છે ત્યાં પહોંચી ગયા હતા, વિરોધ કરવામાં આવ્યો અને સાથે જે મીટરો છે તે કાઢી અને જૂના જ મીટરો ફરીથી લગાડવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. મોટી સંખ્યામાં mgvclની ઓફિસમાં ગ્રાહકોએ આવી અને આવેદનપત્ર આપ્યું હતું. માંગ કરી છે કે અમને અમારા જૂના જ મીટરો પરત કરી દો. આવેલ ગ્રાહકોએ mgvclના હાય હાયના નારા પણ લગાવ્યા અને પોતાનો રોષ ઠાલવ્યો હતો, પોતાનો જે ઉગ્ર વિરોધ છે તે કર્યો હતો. તો આ સાથે જ જો વાત કરીએ તો અમારા સંવાદદાતા રવિ સિંધા કે જેઓ તમામ જે સિનિયર સિટીઝનો છે તેમનામાં જે એક વેદના રહેલી છે તેમને જાણવાની કોશિશ કરી હતી. તો આવો જોઈએ આજે સિનિયર સિટીઝનો છે તેમનું શું કહેવું છે.
હું દિનેશભાઈ ચૌહાણ, સામાજિક કાર્યકર. આજે અમે એલકે નગર, રેલનગર, અલકાનગર, સુરભી, ડૉક્ટર ચાલ, રસુડી ચાલ, અલગ અલગ વિસ્તારમાંથી અહીંયા 25-25 જણ, 150 જણની સંખ્યામાં અહીંયા અલકાપુરી મધ્ય Gujarat વીજ કંપની ખાતે અમે અહીંયા આવ્યા છે. અને અમારી વિશેષ માંગણી એ છે કે જે પેલા જૂના મીટર છે એમને પાછા આપી દે અને નવા મીટર છે લઈ જાય. આ નવા મીટરની અંદર બધી એવી બધી સિસ્ટમ છે કે એમાં મોબાઈલ જોઈએ, એમાં રિચાર્જ કરાવવું પડે, એમાં ગૂગલ પ્લે, મને પોતાને ગૂગલ પ્લે નહીં આવડતું. મારી પોતાની લાઇટ જતી રહેલી, 300 રૂપિયા બિલ હતું, એમાં લાઇટ મારી જતી રહી. મારા બાબાએ પછી રિચાર્જ કરીને મારી લાઇટ ચાલુ થઈ. તો આ Vadodara શહેરની અંદર આખા ચારે બાજુ વિરોધ થઈ રહ્યો છે કે આ સ્માર્ટ મીટર આ સ્લમ વિસ્તારની અંદર ચાલે જ નહીં. એનો મારો સખત વિરોધ છે કે આ મીટર તમે લઈ જાઓ અને જૂના મીટર છે એ પાછા અમને લગાવી આપો. મારી ખાસ માંગણી આ જ છે કે આ સ્લમ વિસ્તારમાં મીટર ચાલે જ નહીં. અને ગવર્મેન્ટે બી ચોક્કસ કોઈ કંપનીને ફાયદો કરવા માટે આ કરાર કરેલો છે, કોન્ટ્રાક્ટ આપેલો છે. આ મોદી સાહેબના આશીર્વાદથી આ થયેલું છે.
સ્માર્ટ મીટરમાં કઈ જગ્યાએ તકલીફ પડે?
સ્માર્ટ મીટરની અંદર એ તકલીફ પડે છે કે જે પહેલાં કરતાં જે બિલ આવતા હતા એના કરતાં વધારે બિલ આવે છે, એટલે દાજિયા કરતાં વધારે ડામ આપવાનો એ સિસ્ટમ આમાં દેખાઈ રહી છે. એટલે અમારો વિરોધ છે કે ભાઈ આ મીટર લઈ જાઓ, આ સ્લમ વિસ્તારમાં મીટર ચાલે જ નહીં. એટલે અમે આજે અલકાપુરી ઝોન ખાતે આવેલા છે અને સાહેબની અમે એપોઇન્ટમેન્ટ લીધી છે અને અમે આવી આવેદનપત્ર આપ્યું છે સિગ્નેચર સાથે 150 જણની કે સાહેબ નથી મળ્યા પણ જુનિયર એન્જિનિયર મળ્યા છે. એમણે અત્યારે મેં એપ્લિકેશન કીધું છે થોડી વેટ કરો, સાહેબ આવી રહ્યા છે. અને અમે એપોઇન્ટમેન્ટ લીધેલી છે સાહેબની 11 વાગ્યાની.
લાગે છે તમારું આ વિરોધથી આ મીટર
ના, અમારો વિરોધથી ચોક્કસ અત્યારે અમે વિરોધ કર્યો છે, પણ જ્યાં સુધી આ મીટરો નહીં બદલાવવામાં આવે ત્યાં સુધી અમારો સતત વિરોધ અમારો ચાલુ જ રહેશે, સખત વિરોધ અમારો ચાલુ રહેશે. કેમ કે આ સ્લમ વિસ્તારમાં આ મીટરો ચાલે જ નહીં.
તમે પણ એક સિનિયર સિટીઝન છો, કેટલી
હું પણ એક સિનિયર સિટીઝન છું અને હું ઉગ્ર રજૂઆત કરું છું કે અત્યારે ભર ઉનાળામાં મોદી સાહેબ અત્યારે વોટ પડી ગયા Gujarat ની અંદર, મોડી જનતાના વોટ લઈ લીધા અને પાછળથી તમે આવી રીતે હેરાન કરો છો, આ બિલકુલ વ્યાજબી નથી. હવે ચૂંટણીઓ નથી આવવાની Gujarat ની અંદર. મોદી સાહેબને હવે અહીંયા Gujarat માંથી પ્રધાન મુખ્યમંત્રીમાંથી અમે પ્રધાનમંત્રી બનાવી દીધા આ ભોળી જનતાએ, અને ભોળી જનતાને તમે ફરા તાપમાં તમે દોડાવો છો, એ બિલકુલ વ્યાજબી નથી. એનો અમારો સખત વિરોધ છે.
જેને સ્માર્ટ મોબાઈલ ફોન વાપરતા ના આવડતું હોય તેવું
હા, પણ એ લોકો શું કરશે? એ લોકો જેને મોબાઈલ વાપરતા નહીં આવડતું, જેની પાસે સ્માર્ટફોન નથી, જે ગૂગલ પે નથી કરતા, એ કેવી રીતે કરી શકશે? હા, સ્વેચ્છાએ રાખવું જોઈએ. જેની પાસે આ સુવિધા છે, જેને આ સુવિધા જોઈએ છે એ બરોબર છે, પણ જેની પાસે આ સુવિધા નથી, એને જે નથી જોતું એને ઠોકવી ના બેસાડો, જેને બિલિંગ આપો, જે તમે દર મહિને બિલિંગ આપતા હતા એ બિલિંગ આપો, એ સિસ્ટમ રાખો. બંને સિસ્ટમ, બંને ઓપ્શન હોવા જોઈએ, ફક્ત એક જ ઓપ્શન ના ઠોકી બેસાડી દેવો જોઈએ. આ મારી માંગણી છે ખાસ.
મને બહુ તકલીફ પડે છે, કેમ કે મારા છોકરા નથી, હું ને મારી વાઈફ જ છીએ. હવે બિલ હું ઘેર બેઠેલો છું અને મારે કંઈ નોકરી નથી, બરોબર છે. હવે હું આ સ્માર્ટ સિટીને પૈસા કઈથી ભરું બોલો? ચાર ચાર દિવસે મારે ભરવાનું, હું પૈસા કઈથી લાવું? કઈથી લાવું પૈસા? એટલે અમારે મરી જ જવાનું, અમારે બધું એ જ કરી જવાનું. કહેતા હોય તો અમે બે જણા બે જણી બાયડી ફાંસી લગાવી દઈએ.
દાદા, સ્માર્ટ મોબાઈલ વાપરતા આવડે તમને?
ના, મોબાઈલમાં અમે મોબાઈલ જ નથી રાખતા અને અમને વાપરતા બી નથી આવડતું. અમે કેવી રીતે ભરીએ બોલો?
તો કેટલી તકલીફ પડે તમને?
અરે તકલીફ તો બહુ પડે છે, એવી તકલીફ પડે છે કે અમે તો ઘરમાં ફાંસી લગાવીને મરી જઈએ એવી તકલીફ પડે છે અમને.
અચ્છા, તો દાદા અહીંયા આગળ રજૂઆત કરવા તમે આવ્યા
અમે રજૂઆત કરવા આવ્યા છે કે તમારા જે મીટર લગાવ્યા છે એ કાઢી લો ને અમારા જૂના નાખ્યા લો, તો અમે પૈસા ભરીશું, 2 મહિને બી ભરીશું, બરાબર. આ અઠવાડિયા આ ચાર ચાર દિવસે અમને, આ ચાર ચાર દિવસે અમને ભરવાનું બહુ કઠણ પડી જાય છે સાહેબ. એટલે આ 4 દિવસથી અમે ખાઈએ શું, પૈસા ભરીએ, ખાઈએ કે અમે બસ એ જ કરીએ? અમે ભીખ માંગવા જઈએ હવે તમારું બિલ ભરવા માટે ભીખ માંગીએ બોલો? હવે શું કરીએ અમે?
અને જેને આ મોબાઈલ વાપરતા ના આવડતું હોય એને તો શું થતું?
હા, મને મોબાઈલ વાપરતા નથી આવડતું, પણ હવે જેને મોબાઈલ વાપરતા ના આવડતું હોય, જેની પાસે મોબાઈલ ના હોય, એ બધા શું કરવાના છે, બરોબર? એ તમે કરી આલો છો, મોબાઈલથી તમે કરી આલો છો અને તમે પૈસા ભરો એટલે અમને શાંતિ થાય.
આ તો એવું હોય થઈ ગયું ને કે સ્માર્ટ મીટર અને નવો મોબાઈલ બી લેવો પડશે હવે.
હા, તો અમને મોબાઈલ કોણ લઈ આલશે બોલો? અમે તો ખાઈએ કે અમને ભરીએ કે મોબાઈલ લાવીએ બોલો? આ મોબાઈલવાળા કંઈ મફત અમારા બાપ નહીં લાગતા કે તમે મફત લઈ જાઓ, બરોબર છે? એટલે અમારા જૂના મીટર છે ને એ નાખી આલો અને આ નવા કાઢી જાઓ, ન તો પછી અમે લંગરિયા નાખી દઈશું.
જી, આપનું નામ દાદા?
મનુભાઈ મેકવાન.
એ આ નોખવા જે મીટરો મેળવા આવેલા ને એ લોકોએ કહ્યું દંડનો ભરવો પડશે કે. અને અમે તો પરિચયો વેચીએ નર્મદા ભવન. બોલો, બે જણો છે અમે.
અચ્છા, મોબાઈલ ફોન વાપરતા આવડે નવો?
ના, નહીં, મોબાઈલ બોબાઈલ નહીં.
તો પછી કેવી રીતના લાઇટ બિલ ને ભર?
માર બીજો મારા છોકરાનો આલ્યો, છોકરો બહાર રહે ને તેનો આલ્યો નંબર.
હા, તો કેવી રીતના?
લાઇટ બિલ ને એ ભરશો તમે?
હે?
મોબાઈલ ફોન તો વાપરતા નહીં આવડતું, તો મોબાઈલ કેવી રીતના ભરશો?
પણ એક મારો છોકરો બહાર જાય ને ત્યાં એનો ફોન નંબર આલ્યો. હા, અમે તો નર્મદા ભવન પડીકી વેચીએ, બોલો.
અચ્છા, એટલે તકલીફ પડે?
હા, બે જણો છે અમે.
જીબી ઓફિસે.
કેમ આવવું પડ્યું?
હા, લાઇટ બિલ વધારે આવે છે અને પછી છે તો મને ફોન મારા કને છે નહીં, હું એકલી રહું છું, મારા કને કશું છે નહીં અને લાઇટ જતી રહે તો અંધારામાં બેસી રહું. હું વડ નીચે જઈને બહાર બેહું છું રોડ પર.
આ ઉંમરે આટલું દોડામ દોડ થઈ રહ્યું છે બા?
હે?
આટલી ઉંમરે દોડામ દોડ થઈ રહ્યું છે તમારે?
કેવું?
આટલી ઉંમરે દોડામ દોડ થઈ રહ્યું છે?
હા, આટલી ઉંમરે હું કઈ દોડું? મારી કન રૂપિયા હોવા જોઈએ ને, પૈસા નહીં મારી કન.
કેવી માંગ કરી રહ્યા છો બા?
હે?
કેવી માંગ કરી રહ્યા છો?
જો નવું મીટર કાઢી નાખે ને જૂનું લગાવી આલે મને. મને તો જૂનું જ જોઈએ, એ કંઈ બી કરે પણ મને જૂનું મીટર જોઈએ. મારે જીવવાનું કેવી રીતે? હા, કશી આવક નહીં, આવક હોય તો હું બિલ ભરું ને. અને એમ કે મીટર લગાવવાનું મેં ના પાડી તો એને એવું કીધું કે 20,000 તમારા દંડ થશે અને તમારે છેલ્લે પોલીસ લઈને આવશે ને તોય લગાવશે, એવું બોલ્યો એ.